ઉત્તમ કામગીરી બદલ દાંતીવાડાના પોલીસ કર્મીને આઈજી દ્વારા પ્રશંસાપત્રથી સન્માન. દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા પોલીસ કર્મી દિનેશ ચૌધરીને વર્ષ 2025 દરમિયાન કરેલી ઉત્તમ કામગીરી બદલ સરહદી રેન્જ ભુજના આઈજી ચિરાગ કોરડિયાએ પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા હતા. દિનેશભાઈએ વર્ષ દરમિયાન કુલ 17 ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી શોધી કાઢીને તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મૂળ માલિકોને પરત સુપ્રત કર્યા હતા. ગુમ થયેલી ચીજવસ્તુઓને સ્વામીને પરત આપવા માટે ચાલતા અભિયાનમાં તેમનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. આ ઉપરાંત ઈ ગુજકોપ સિસ્ટમને ઝડપી અને વધુ સચોટ બનાવવા તેમણે વિશેષ મહેનત કરી હતી. તેમની તકનીકી કૌશલ્ય અને માર્ગદર્શનથી દાંતીવાડા પોલીસ સ્ટેશનને ગુજકોપ રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવવામાં મહત્વપૂર્ણ પ્રોત્સાહન મળ્યું હતું. દિનેશ ચૌધરીએ આઈજી દ્વારા આપવામાં આવેલા પ્રશંસાપત્ર દાંતીવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી બારોટના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. હાલ તેમની બદલી દાંતીવાડાથી પાલનપુર પોલીસ હેડક્વાર્ટરમાં કરવામાં આવી છે.